વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા જનતાને એકને ગોળ ને એકને ખોળ પીરસાઈ રહ્યો છે. તારીખ 29મી એપ્રિલ 2023ને સોમવાર વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા વઢવાણની જનતા સાથે ભેદભાવ કરી રહ્યા છે અને વઢવાણ શહેર વોર્ડ નંબર 13 માલધારી સમાજનો વિસ્તાર, નરસિંહ ટેકરી પાછળ ખાડુ વિસ્તાર છેલ્લા 30 વર્ષોથી વિકાસની રાહ જોઈને બેઠા છે. ડિજિટલ ઇન્ડિયાની વાતમાં પણ માલધારી વિસ્તાર નરસિંહ ટેકરી પાછળ ખાડુ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી નળ કનેક્શનમાં આવે છે. રોડ રસ્તાનો અભાવ છે. ભૂગર્ભ ગટરના પાણી ઉભરાઈને રોડ ઉપર આવે છે અને આજે ગરમીના મોસમમાં ઘર આંગણે બહાર બેસાય તેવી પણ સુવિધા નથી. સમગ્ર વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પાણી ઉભરાઈને રોડ ઉપર આવે છે. મચ્છરનો ત્રાસ બહુ છે. રોડ ઉપર ચાલવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. 30 વર્ષોથી વિકાસ નથી થતો. ભાજપના નેતાઓ ચૂંટણી આવીને મોટા મોટા વાયદાઓ કરીને જતા રહે છે. ચૂંટણી પછી નેતાઓ દેખાતા નથી અને સ્થાનિક રહેવાસીઓ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે વોર્ડ નંબર 13 નરસિંહ ટેકરી પાછળ ખાડો વિસ્તારના રહેવાસી મત નહીં આપવાની ચીમકી આપી રહ્યા છે.